Surendranagar મહાનગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ પ્રાથમિક સુવિધા મામલે હોબાળો મચાવ્યો. મૂળચંદ ગામના રામદેવનગર વિસ્તારની સ્થાનિક મહિલાઓએ મહાનગરપાલિકા કચેરીએ પહોંચીને પોતાની સમસ્યાઓ અંગે રજૂઆત કરી. વરસાદી પાણીના ભરાવાને કારણે અનેક સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેના દ્વારા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ મહિલાઓએ ઉચ્ચારી છે.
નો આવે અને ગટર લાઈને ઉભરાય, થાંભલે લાઇટું નહીં, અને અમારી બજારમાં પાણી ભર્યું છે ને તો અમારે નીકળવાની એટલી મુશ્કેલી પડે છે ને તે કોઈ વાત જવા દો. એમ ગાડીઓ વાળા ગાડી નથી હાંકતા, એમ કહે છે કે અમારી ગાડી બગડે તો અમારે પગ પારા કેવી રીતે ઘરની બહાર નીકળવું?
પાણી લાગે ચોમાસા.
અને કેટલું માણા માંદું છે એ ઘરે ઘરના તમ તાર જોવો હોય તો તમે બધાના રિપોર્ટ અમે તમને આપી દઈએ. એટલું છોકરું માંદું છે તો બહાર નીકળાય એવું જ નથી. ઘરની બહાર એક વખત જોઈ જાઓ તો તમને ખ્યાલ આવે.
અમારા ઘર પર કે પલોટ ખાલી છે ને એ પાણીનો આખો ભર્યો છે, તમે જોવો ને. અને બધો ગંજવાળો બધા હાવ અહીંયા નાખે એટલે, અને પડખે આ રોડ નીકળે છે તો રોડનું પાણી ભરાણું છે. અમારા ઘર ફરતું બે આજુબાજુ બધે પાણી છે સાહેબ. અને પાણી લાગ્યા, અમારે દૂધ લેવા જવું, રામાપીરના મંદિર જવું તો આ પૈકી પાણી લાગ્યા તો ત્યાં જ આવી પછી અમે બહાર તો બે નહીં છે.
અંદર જે મૂળચંદ વિસ્તારની અંદર આવ્યો રામદેવનગર વઢવાણની અંદર હદમાં આવે છે. આ લોકો જ્યારે અહીંયા ચોમાસાના પાણી ભરાઈ ગયા છે અને ખુલ્લી ગટરો છે અને જે અંદર ગટરો જે છે એની અંદર પીવાની પાણીની લાઈન છે, જેના કારણે પીવાના પાણી ગટરના આવે છે અને આ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે ચોમાસામાં અત્યારે જે ઘરે ઘરે માંદગીના ખાટલા છે. એટલે આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, તેમ છતાં આ બાબતને કોઈ દરકાર ન લેતા હોય ત્યારે આ મહિલા આજે આ કલેક્ટર કમિશનર સાહેબને મળી અને રજૂ.